નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે મેં બનાવી છે એક પણ જાતના સલાડ વગર ચાઇનીઝ રેસીપી. ઘરમાં કોઈ પણ શાકભાજી ન હોય તો તમે જો બાળકોને ચાઇનીઝ ખાવું હોય તો તમે આ રીતે ચાઇનીઝ બનાવી શકો. તો રેસીપી ચાલુ કરતાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂર દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી અલગ અલગ રેસીપીના નોટિફિકેશન મળતા રહે. આ ચાઇનીઝ રેસીપીને પોટેટો સિક્સટી ફાઇવ પણ કહે છે. જો ઘરમાં એક પણ શાકભાજી ન હોય અને બાળકોને જો મંચુરિયન કે ગમે એ ચાઇનીઝ વસ્તુ ખાવાનું મન થાય તો તમે આ રીતે બટેકામાંથી ચાઇનીઝ ડીશ બનાવી શકો છો. જોવામાં તમને એકદમ મંચુરિયન જેવી લાગશે અને સ્વાદમાં પણ ખબર નહીં પડે. તો ચાલો હવે રેસીપી ચાલુ કરીએ. આ મંચુરિયન નથી પણ બટેકાની એક અલગ જ ચાઇનીઝ ડીશ છે. પોટેટો સિક્સટી ફાઇવ બનાવવા માટે મેં અહીં પાંચસો ગ્રામ જેટલા બટેકાને સારા પાણીએ ધોઈ અને તેની છાલ ઉતારી લીધેલી છે. બટેકા મીડિયમ સાઇઝના લેવાના છે, બહુ મોટા કે એકદમ નાના નહીં. હવે એક મોટા બાઉલમાં પાણી લઈને ખમણીથી બધા બટેકાને આપણે ખમણી લેશું. ખમણી મીડિયમ સાઇઝની લેવાની છે, એકદમ ઝીણી પણ નહીં અને બહુ મોટી પણ નહીં. અને ખમણીથી પાણીમાં આ રીતે બધા બટેકાને આપણે છીણી લેશું. બધા બટેકા છીણાઈ જાય એટલે તેને બેથી ત્રણ વખત સારા પાણીએ ધોઈ ને આપણે ચાળણીમાં પાણી નિતારી લેશું. બટેકામાં સ્ટાર્ચનું પ્રમાણ હોય છે એટલે આપણે બેથી ત્રણ વાર ધોશું એટલે સફેદ પાણી બધું નીકળી જશે, એટલે બટેકાનું છીણમાં રહેલું પાણી એકદમ ચોખ્ખું થઈ જશે. અને હવે આપણે બટેકાને એક જારીમાં નિતારી લેશું ને આવી રીતે નીચવીને બીજા બાઉલમાં આવી રીતે બધું છીણ લઈ લેશું. બટેકામાં રહેલું બધું પાણી નીચવી લેવાનું છે, જેથી તેનું સ્ટફિંગ બનાવવામાં પાણીનો ભાગ બહુ ન રહે. બટેકાના બધા છીણમાંથી આવી રીતે પાણી નિતારી લઈને હવે આપણે તેનું સ્ટફિંગ તૈયાર કરી લેશું. બટેકામાં મેં અહીં સ્વાદ પ્રમાણે મીઠું, ચાર ચમચી જેટલો મેંદાનો લોટ અને છથી આઠ જેટલા મીઠા લીમડા પાનને ચોપ કરીને નાખ્યા છે અને એક ચમચી જેટલો કોર્નફ્લોર અને અડધી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું નાખ્યું છે. હવે આ બધી વસ્તુને આપણે હાથથી મસળીને મસાલો બનાવી લેશું. તેમાં મેં અડધી ચમચી જેટલો મરી પાવડર નાખ્યો છે, જેનાથી સ્વાદ પણ સારો આવશે અને પચવામાં પણ હળવા રહેશે. હવે બટેકાના છીણને આપણે લોટ બરાબર મિક્સ કરી દઈશું. આમાં પાણીની નહીં જરૂર પડે. બટેકાના છીણમાં જે પાણી હોય છે તેમાંથી જ લોટ બંધાઈ જાય છે. જો તમને થોડું સ્ટફિંગ ઢીલું લાગે તો જો મેં અહીં જેમ બે ચમચી જેટલો કોન મેંદાનો લોટ ફરીને નાખ્યો છે તેમ નાખીને તેનો આપણે જે રોટલી જેવો લોટ બાંધીએ છીએ તેવો લોટનો પીંડો બાંધી લેવો.
મસાલા બધા બરાબર મિક્સ થઈ જાય અને આવો લોટ જેવું મિશ્રણ તૈયાર થઈ જાય એટલે હથેળીમાં તેલ લઈને આપણે તેના નાના નાના આવા બોલ્સ બનાવી લેશું. તમારે બોલ્સ ન બનાવવા હોય અને તેલમાં સીધા નાના નાના ભજીયા પાડવા હોય તો પણ ચાલે. આવી રીતે બધા બોલ્સ તૈયાર થઈ જાય એટલે હવે આપણે તેને તળવા માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક પેનમાં તળિયું ડૂબે એટલું તેલ લઈ લેશું. તેલ બહુ ઝાઝું નહીં લેવાનું, કારણ કે કાચા બટેકા છે એટલે બોલ્સ એમાં નાખશું એટલે ફીણ આવશે, એટલે ખાલી બોલ્સ ડૂબે એટલું જ તેલ લેવાનું. તેલ ગરમ થાય એટલે મીડિયમ ગેસની ફ્લોમ ફ્લેમ ઉપર આવી રીતે આપણે તેમાં બનાવીને રાખેલા બોલ્સ નાખીશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પોટેટો બોલ્સને આપણે ચારે બાજુએ ફેરવીને ગોલ્ડન બ્રાઉન કલરના થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, બહુ હાઈ પણ નહીં, મીડિયમ ટુ હાઈ રાખવાની છે, લો નથી રાખવાની. લો ગેસની ફ્લેમ રાખવાથી આપણા બોલ્સ તેલ પી જશે, એટલે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે આ બધા બોલ્સને તળવાના છે. બોલ્સ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય એટલે આપણે તેને એક ઝારા વડે કાઢીને એક પ્લેટમાં લઈ લેશું અને આવી રીતે બીજા બધા બોલ્સ પણ તળી લેશું. આ ચાઈનીઝ ડીશ ખાવામાં અને સ્વાદમાં આપણને મંચુરિયન જેવી જ લાગશે, પણ આ મંચુરિયન નથી, પોટેટો સિક્સટી ફાઇવ છે. પણ ખાવામાં ખબર નહીં પડે અને બાળકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. આ મંચુરિયન બોલ્સ બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી તમે જુઓ તેમ બટેકાનું છીણ તળાઈને એકદમ સોફ્ટ બની ગયું છે. હવે આવી રીતે આપણે બધા બોલ્સને તળી લેશું, ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી. હવે બોલ્સ બધા તૈયાર થઈ જાય એટલે આપણે તેની ગ્રેવી બનાવીને બોલ્સને વઘારવાની તૈયારી કરી લેશું. તેના માટે મેં અહીં બે લીલી મરચીને ઝીણી ઝીણી ચોપ કરી લીધી લીધી છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હો તે પ્રમાણે મરચી લઈ શકો અને પંદરથી દસથી પંદર લસણની કળીને આવી રીતે ઝીણી ઝીણી કટ કરી લીધી છે. તમે ખાંડીને કે પેસ્ટ કરીને પણ લઈ શકો, પણ ઝીણી ઝીણી કટ કરેલા લસણને મરચીનો સ્વાદ સારો આવે છે. કોઈપણ ચાઇનીઝ ડીશ હોય એટલે તેમાં લસણ અને આદું અને મરચીનો ટેસ્ટ મેઇન હોય છે, એટલે તે તમે તમારી રીતે ઝાઝા ઓછું જેમ તમને તીખું કે ટેસ્ટી ભાવતું હોય તે પ્રમાણે લઈ શકો. મેં બે ઇંચ જેટલો આદુનો ટુકડો પણ અહીં ખમણી લીધો છે. હવે જેમાં આપણે મંચુરિયન વઘારવું હોય તે મોટા પેનમાં અહીં બે ચમચી જેટલું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર મેં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે ઝીણા ચોપ કરેલા આદુ, લસણ અને મરચીને આપણે તેલમાં એક મિનિટ સુધી સાતળી લેશું. ગેસની ફ્લેમ આપણે લો નથી કરવાની, આપણે બધું જ ક્રન્ચી રાખવાનું છે, એટલે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે બધું ફ્રાય કરી લેશું. હવે મેં અહીં મીડિયમ સાઇઝની એક ડુંગળીની સ્લાઇસ કરી લીધી છે અને તેની સળીઓને તેમાં નાખીને આપણે બે મિનિટ સુધી ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી સાતળી લઈશું. આ બધું સતળાઈ જાય એટલે હવે તેમાં આપણે ચાઇનીઝ સોસ એડ કરી દઈશું. મેં એમાં બે ચમચી જેટલો સોયા સોસ એડ કર્યો છે, એક ટીસ્પૂન જેટલો રેડ ચીલી સોસ, એક ટીસ્પૂન જેટલો ગ્રીન ચીલી સોસ અને બે ટીસ્પૂન જેટલો કેચઅપ. બાળકો માટે બનાવ્યું છે એટલે મેં કેચઅપ વધારે નાખ્યો છે, તમે તમારી રીતે ઓછા વધુ લઈ શકો. અને એક ટીસ્પૂન જેટલો કોર્નફ્લોરને એક કપ જેટલા પાણીમાં નાખીને તેની સ્લરી બનાવીને ગ્રેવીને ઘટ કરવા માટે તેમાં નાખ્યું છે. હવે તેને આપણે પાંચ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઉકળવા દેશું એટલે આવી રીતે ગ્રેવી ઘટ થઈ જશે અને તેનો કલર પણ એકદમ આવી જશે. સોસનું મિશ્રણ ઉકળી જાય અને તેનો કલર આવી જાય એટલે આપણે બનાવીને રાખેલા પોટેટો બોલ્સ એમાં એડ કરી દઈશું. આ બધું આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ કરવાનું છે અને તેને ફટાફટ તેમાં મિક્સ કરીને પોટેટો બોલ્સને થોડા એવા નરમ થવા દેશું. અને હવે ગેસની ફ્લેમને બંધ કરીને આપણે તેને સર્વ કરી લઈએ. જો ઘરમાં કોઈ પણ શાકભાજી ન હોય ત્યારે તમારે જો આવી ચાઇનીઝ ડિશ બનાવવી હોય તો આ આ તમે એકવાર જરૂર ટ્રાય કરજો અને કેવી લાગી તે કોમેન્ટમાં કહેજો. અને જો મારી વીડિયો તમને ગમતી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. હવે પોટેટો બોલ્સને એક ડીશમાં સર્વ કરીને મેં મેં તેને લીલા ધાણાથી ગાર્નિશ કરી લીધા છે. તમે લીલું લસણ કે સ્પ્રિંગ ઓનિયન નાખીને પણ ગાર્નિશ કરી શકો. Potato sixty five Chinese dish બાળકોને પણ ખૂબ જ મજા આવશે ખાવાની અને મોટાને પણ. તો ચાલો હવે કાલે ફરી મળીશું આવી અલગ અલગ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.